આપણા આરાધ્ય દેવ પૂજ્ય ખેતરપાળ દાદાના સ્થાનમાં આપ દરેકનું સમગ્ર ભુજ પરિવાર, જોટા પરિવાર, જાડેજા પરિવાર તેમજ અન્ય તમામ ગોઠિયાઓનું, તમામ પરિવારજનોનું હું ભુજ પરિવાર હાર્દિક સ્વાગત કરું છું. આપ દરેકને દિલથી આવકારું છું. આજનો માહોલ પણ એવો જ છે, જે આપણો પ્રતિષ્ઠા મહોત્સવ હતો 2 દિવસનો, ત્યારે જે માહોલ હતો એ જ માહોલ આ પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે પણ એ જ ઉમંગ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સારી એવી સંખ્યામાં આપણે અહીંયા એકઠા થયા છીએ. આપણે પ્રાર્થના કરીએ આપણા આરાધ્ય દેવ ખેતરપાળ દાદાને કે એમની કૃપા દ્રષ્ટિ આપણા સમગ્ર પરિવારજનો પર વરસાવતા રહે અને ખૂબ અમી દ્રષ્ટિ વરસાવી આપણા દરેક પરિવારજનોનો સર્વાંગી વિકાસ થાય એવા આશીર્વાદ એમના મળતા રહે. પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ ઉમંગ, ઉત્સાહ અને આનંદથી કર્યો હતો. ખૂબ સારી સંખ્યા હતી અને આ સંકુલમાં સમયાંતરે ખૂબ સુધારા વધારા અને નવી સુવિધાઓ આપણે ઊભી કરતા રહ્યા છીએ. હજી પણ આમાં ઘણું કરવાની ભાવના અને ઈચ્છા છે. એ જ્યારે પણ તમે એના પછીની વર્ષગાંઠમાં આવશો, પછીના વર્ષે આવશો, ત્યારે જરૂર એમાં કંઈક ઉમેરો થયેલો જોવા મળશે. આ બધું ક્યારે શક્ય બને? જ્યારે દરેક પરિવારજનોનો ખૂબ જ સારો સાથ સહકાર મળે ત્યારે જ એ વસ્તુ પોસિબલ થતી હોય છે. જ્યારે પણ આપણા કોઈ પણ પરિવારજનો અહીંયા દર્શનાર્થે આવે છે, એના માટેની વિઝિટર્સ બુક આપણે રાખેલી છે. અમે પણ જ્યારે અહીંયા મિટિંગ રાખીએ છીએ અથવા દર્શન કરવા અમે પણ આવીએ છીએ, ત્યારે વિઝિટર્સ બુકમાં નજર નાખીએ છીએ, ત્યારે એમ થાય છે કે આપણે સારું કામ એ કરનાર આપણે લોકો બોલીએ નહીં, પણ જે અહીંયા દર્શનાર્થે આવે છે અને પોતાના ભાવ વ્યક્ત કરે છે, પોતાના અનુભવ વર્ણવે છે, એ જ સાચો એનો અભિપ્રાય ગણી શકાય. આમ છતાં પણ ક્યાંય કોઈ ખામી રહેતી હોય, કોઈ કચાશ રહેતી હોય અને વધારે કંઈ સારું થવા માટેનું તમારા સૂચનો હોય કરવા માટેના, તો અચૂક અમને કરશો સૂચન, એ કરવાનો અમારો પૂરો પ્રયાસ રહેશે. હવે આપણે આજે શરૂઆત પેલે આપણે આવતા વર્ષની ધ્વજા ચડાવવાનો ચડાવો કરવા જઈ રહ્યા છીએ. એના પહેલા ની ધજાનો ચડાવવાનો લાભ જે પરિવારે લીધો છે એ શ્રી માતુશ્રી લક્ષ્મીબેન મણિલાલભાઈ ઠાકરસિંહભાઈ પૂજ પરિવાર, ભૂટકિયા, હાલે મુંબઈનો આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, એમનું ઋણ સ્વીકારીએ છીએ અને એમની ભાવનાને બિરદાવીએ છીએ અને અનુમોદના કરીએ છીએ. એમણે ખૂબ સારો લાભ લીધો છે, તો આશા રાખીએ કે આવતા વર્ષની ધજાનો ચડાવો પણ ખૂબ સારી રીતે સંપન્ન થાય, ઉત્સાહભેર ઉલટભેર એમાં આપણે ભાગ લઈએ એવી મારી દરેકને નમ્ર વિનંતી છે. આવતા વર્ષની ખેતરપાળ દાદાની ધજા ચડાવવાનો ચડાવો આપણે શરૂ કરીએ છીએ. શરૂઆત કરીએ આવતા વર્ષની ધજા ચડાવવાનો લાભ. પ્લીઝ ભાગ્યશાળી દરેક જણ ઉલટભેર ઉમંગભેર આમાં ભાગ લેશો. આ મોટો લાભ છે, એ લાભ આપણે લઈએ તો દરેકને વિનંતી, આપણે બોલી ચાલુ કરીએ છીએ. ખેતરપાળ દાદાને આવતી વર્ષની ધજા ચડાવવાનો
51,101.
51,101, ખૂબ સરસ. 73,000, 72,000. દાદાની ધજા ચડાવવાનો લાભ લેવા માટેનો ફિગર આવ્યો છે 72,000. દરેક ગોઠિયાઓને ખાસ વિનંતી કે ઉત્સાહથી ભાગ લો. આ એક ખૂબ મોટો લાભ છે. 81,000, 81,000. આજે આપણી અપેક્ષા કરતાં પણ સંખ્યા સારી છે. આપણે દરેકને સંખ્યા જણાવવા જાણ કરેલ હતી, એના પછી પણ સંખ્યા ખૂબ સારી થઈ છે. દાદા પ્રત્યે, આ સ્થાન પ્રત્યે આપણને કેટલી શ્રદ્ધા છે એ આ દર્શાવે છે. અને દાદાની કૃપા દ્રષ્ટિ આપણા દરેક પરિવાર ઉપર વરસી જ રહી છે. પૂરા શ્રદ્ધાભાવ સાથે આપણે અહીંયા આપણું માથું ઝુકાવીએ છીએ. ધજાનો ચડાવો 1,44,000માં પૂજ પરિવારે લીધો હતો. 1,44,000. આવતા વર્ષની ધજા ચડાવવાનો લાભ લેવા માટે બોલી બોલાઈ છે 1,44,000. 1,51,000. ખૂબ સરસ, ધન્યવાદ. આગળ વધો. 1,44,000, 1,51,000, 1,51,000.
આપણે આપણો કાર્યક્રમ એના પછી પરિવારના જ મહાનુભાવો છે જેનો સન્માનનો કાર્યક્રમ પણ કરવાનો છે. ત્યારબાદ આજની આરતીનો, દાદા સાહેબની આરતીનો ચડાવો પણ આપણે કરવાનો છે. આજની આરતીનો જરા ઉત્સાહ દર્શાવી આગળ વધો. 1,51,000 આવતા વર્ષની ધજા ચડાવવાનો લાભ 1,51,000. દાદા સાહેબની આપણા પર અસીમ કૃપા છે. જ્યારે પણ મગજમાં એક વિચાર આવે અને માથું ઝુકાવવા અહીંયા આવીએ છીએ ત્યારે પરમ શાંતિ મળે છે. ધજાનો ચડાવો 1,51,000, 1,51,000. ઉત્સાહભેર આ ચડાવમાં આગળ વધીએ. દાદા સાહેબની આવતા વર્ષની ધજા ચડાવવાનો ચડાવો 1,51,000. માઇન્ડમાં કોઈ વિચાર ચાલતો હોય તો પ્લીઝ એ વિચારને અમલમાં મૂકો. 1,51,000. દાદા સાહેબની આવતા વર્ષની ધજા ચડાવવાનો ચડાવો 1,51,000.
નહીં મળે. તમે પાડોશીના કાનમાં કહેજો, અવસર આવા નહીં મળે.
ફૂલ. આમાં એવું કોઈ રિસ્ટ્રિક્શન નથી કે પુરુષો જ બોલે, લેડીઝ પણ ચડાવવામાં જરૂરથી ભાગ લઈ શકે છે. દાદા સાહેબની આવતા વર્ષની ધજાનો ચડાવો 1,51,000. એના પહેલા હજી પણ વિચારો અને આગળ વધો. દાદા સાહેબની આવતી વર્ષની ધજાનો ચડાવો 1,51,000 એક વખત, 1,51,000 એક વખત.
હાલો કાકાશ્રી, ભાઈશ્રી, આજના કે ગઈકાલના પેપરમાં પહેલા પત્તા
જોઈએ.
વાલે ચડાવા.
ले जाएंगे रे।
એવું નહીં, ગાડી ઉપડી જાય છે, લાભો લેવો હોય તો આવો, નકર ગાડી ચૂકી જવાય તો.
ए रे जाएंगे रे जाएंगे, पैसे वाले ही देखते।
આપણે શાસ્ત્રીજીએ આપણને સમજાવ્યું સંપત્તિનું મૂલ્ય અને સંપત્તિનો સદુપયોગ. આગળ વધો. દાદા સાહેબની આવતા વર્ષની ધજાનો ચડાવો 1,71,000. ખૂબ સરસ, ખૂબ ખૂબ અનુમોદના. આગળ વધો. 1,71,000, 1,71,000. દાદા સાહેબની આવતા વર્ષની ધજાનો ચડાવો રૂપિયા 1,71,000. શાસ્ત્રીજીની પ્રેરણાથી એક સ્ટેપ આગળ વધ્યા શાસ્ત્રીજી, હજી કંઈ સમજાવો તો હજી એમાં પણ આગળ વધી શકાય.
આપણે શું છે, 44એ પહોંચ્યા હતા અને ભગવાને આપણને કોરોનામાંથી બહાર કાઢ્યા છે. જતા ડોક્ટરો કહેતા કે 1 કરોડ આપો, 2 કરોડ, મારા દીકરાને, મારા બાપને બચાવો. બચાવી ના શક્યા. કરોડો રૂપિયા કોઈને બચાવી શકતું નથી. પણ અમારા તરફ ઉત્તર ગુજરાતમાં એવું કહેવત છે કે પુણ્ય કરવાથી પાપ ઠેલાય. પાપ તો છે જ, પણ પુણ્યથી પાપ ઠેલાય. અને ધર્મ યતો યતોસ ધર્મ તતો જય. જ્યાં ધર્મ છે ત્યાં તમારો વિજયશ્રી થવાનો જ છે. ક્યાંક તમારા સંતાનો, ક્યાંક તમારો પરિવાર ક્યાંક ને ક્યાંક માઇનસમાં હોય ને, તો કરેલા કર્મથી પુણ્ય મળે. ભાઈ સાહેબ, શું નામ છે આપનું? જો નામ જ આપણે કીર્તિથી પહેલા વાત કરી, યશ પછી કીર્તિ આવે. તમે પોતે હયાત નથી અને તમારી અનુમોદના થઈ કે કંઈક જન્મના પુણ્ય ભેગા થયા છે માટે કીર્તિ મળી. યશ અને કીર્તિ તમારા ગયા પછી તમે ન હો તેમ છતાં તમારી પાછળ સારી વાતો થાય ને એ કીર્તિ. મારો દીકરો પણ યુએસએ કંપનીમાં જોબ કરે છે. હું કર્મકાંડ કરીને જીવન ચલાવું છું. મારા બે ફેક્ટરીઓ છે, મારા બે ફેક્ટરીઓ છે, બધાને બનતું બટર. અને તમે યુટ્યુબ પર ગમે તો પિન્ટોલા અમારું છે ફેક્ટરી, ટુ ડોટ કરીને છે, દેવસ્ય ન્યુટ્રિશન પ્રાઇવેટ લિમિટેડ. પણ એ ક્યાંના કારણે? તો આમાંથી ધર્મમાંથી આવેલો એક રૂપિયો સાચો એ 10માં કન્વર્ટ કરે, 10 100માં, 100 કરોડોમાં કન્વર્ટ કરે. એ તમારા ખીચામાંથી કાઢેલો એક રૂપિયો એ દાદા, આનું આમ ખેતર લખ્યું, ખેતર, ખેતરનો ખેડો, એક દાણો વાવો, એકમાંથી 21 થાય, બેંક પણ ના આપી શકે. એક દાણો વાપો, હજારો થાય. એટલે ખેતરપાળ દાદાના ધામમાં આવ્યા છે. આપણે તો 170, આપણે 2 સુધીની ગણતરીમાં છે. દર વખતે 50-50નો વધારો થાય એવી આપણે ગણતરી રાખીએ જ. ચાર એસનાઓ છે કે
દાદા સાહેબની આવતી વર્ષની ધજાનો ચડાવો રૂપિયા 1,71,000.
1,81,000. સરસ, ખૂબ ખૂબ અનુમોદના. આવતા વર્ષની ધજાનો ચડાવો રૂપિયા 1,81,000, રૂપિયા 1,81,000. રકમ આપણે માનીએ છીએ કે આટલી થવી જોઈએ, એમાં કંઈ હવે બહુ લાંબી રકમ ખૂટતી નથી એવું હું માનું છું. 1,81,000. દાદા સાહેબની આવતા વર્ષની ધજા ચડાવવાનો ચડાવો રૂપિયા 1,81,000 એક વખત. રૂપિયા
કરો પેલો બેઠો આવ્યો છે વગાડ. અત્યાર સુધી જેને બોલ્યું છે એ પણ યશસ્વી કીર્તિશાળી છે.
આપણે કોઈ પણ ચડાવવામાં ઉલટભેર ભાગ લેવો, ચડાવો આપણને મળે કે ના મળે, પણ એમાં ઉલટભેર ભાગ લેવો એ પણ અનુમોદનીય છે અને એનું પણ પુણ્ય મળતું હોય છે.
કીર્તિભાઈ, મારા જેવો હોય ને મને ખ્યાલ 1.5 લાખે ચડાવો ચડવાનો છે, એ મારા 1.25 લાખ સુધી બોલવાના જ, મારે ક્યાં આપવા?
આવતા વર્ષની ધજાનો ચડાવો રૂપિયા 1,81,000 એક વાર, રૂપિયા 1,81,000 બે વખત, રૂપિયા 1,81,000 બે વખત. અને આદેશ આપું છું, દાદા સાહેબની આવતા વર્ષની ધજાનો ચડાવો રૂપિયા 1,81,000 ત્રણ વખત. ચડાવો લેનાર
ભુજ આસ્કરણ સવગણ પરિવાર.
ભુજ આસ્કરણભાઈ સવગણભાઈ પરિવાર, ભીમાસર, કટારિયા, અંજાર અને સુરત.
ભીમાસર, કટારિયા, અંજાર, સુરત.
ખૂબ ખૂબ અનુમોદના, ખૂબ ખૂબ અનુમોદના. પરિવારનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ અનુમોદના. ખૂબ સારો લાભ ભુજ પરિવારે લીધો છે. આસ્કરણભાઈ સવગણભાઈ પરિવાર, ભૂટકિયા, ભીમાસર, અંજાર અને સુરત. મુંબઈ. મુંબઈ તમે નતા બોલ્યા. સરસ, ખૂબ સરસ, ખૂબ ખૂબ અનુમોદના ફરીથી. આરતીનો ચડાવો. આપણે દાદા સાહેબની આજની આરતીના ચડાવવાની શરૂઆત કરીએ છીએ. પ્લીઝ ઉમંગભેર ઉલટભેર એમાં આગળ વધશો. આજની આરતીનો ચડાવો.
દાદા સાહેબની આજની આરતીનો ચડાવો રૂપિયા 36,000, રૂપિયા 36,000. આપણે પ્રતિષ્ઠા વખતે જે જે ચડાવવા જે રકમમાં ગયા હતા અને જે પરિવારે એનો લાભ લીધો હતો એમની તકતી આપણા બધાની સામે જ છે. પ્રતિષ્ઠાના ચડાવવાની તકતી આપણી સામે છે. આ સંકુલના નિર્માણમાં જેમનો જેમનો પણ સહયોગ મળ્યો છે એની તકતી પણ આપણી સામે છે. આજની આરતીનો ચડાવો રૂપિયા 36,000, રૂપિયા 36,000. દાદા સાહેબની આજની આરતીનો ચડાવો રૂપિયા 36,000. આગળ વધો. દાદા સાહેબની આજની આરતીનો ચડાવો રૂપિયા 36,000, રૂપિયા 36,000 એક વખત, રૂપિયા 36,000 બે વખત. દાદા સાહેબની આજની આરતીનો ચડાવો રૂપિયા 36,000 બે વખત. દાદા સાહેબની આજની આરતીનો ચડાવો રૂપિયા 36,000 એક વખત, રૂપિયા 36,000 બે વખત. આદેશ આપું છું, રૂપિયા 36,000 ત્રણ વખત. ખૂબ ખૂબ અનુમોદના.
માતુશ્રી પ્રેમુબેન શાંતિલાલ નારાયણજી પરિવાર.
દાદા સાહેબની આજની આરતીનો ચડાવો જે પરિવારે એનો લાભ લીધો છે, માતુશ્રી પ્રેમુબેન શાંતિલાલ નારણજીભાઈ પૂજ પરિવાર, લાકડિયા, હાલે મુંબઈ, મલાડ. ખૂબ ખૂબ અનુમોદના, ખૂબ બિરદાવીએ છીએ.